સમાચારમાં આગળ વાત Junagadh ની, જ્યાં ત્રણ સિંહબાળના મોત કેસમાં મોટો ખુલાસો થયો છે. એનિમિયા અને ન્યુમોનિયાથી આ સિંહબાળના મૃત્યુ થયાનો ખુલાસો થયો છે. વન વિભાગ દ્વારા સિંહબાળના મૃત્યુ અંગે ખુલાસો કરાયો. નવ સિંહો જે દેખરેખ હેઠળ છે તેવું વન વિભાગે જણાવ્યું છે અને સિંહોના ખોરાક પર ધ્યાન રખાઈ રહ્યું છે, તો સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે તેવું પણ વન વિભાગ દ્વારા જણાવાયું છે.
જે જાફરાબાદ રેન્જ છે એમાં ત્રણ સિંહ બાળની મૃત્યુ જોવા મળી અને પ્રાથમિક દ્રષ્ટિએ જે વેટનરી અમારા ડૉક્ટર્સ છે અને જે નિષ્ણાંત વેટનરી નિષ્ણાંત છે એના મંતવ્ય મુજબ પ્રાથમિક દ્રષ્ટિએ એનિમિયા અને ન્યુમોનિયાથી એમાં ડેથ હોવાનું જણાવવામાં આવ્યું છે. એના સિવાય જે બાકીના એના ગ્રુપના નવ જેવા બીજા એનિમલ્સ હતા એના ઉપર સતત મોનિટરિંગ કરી મોનિટરિંગ કરી રહ્યા છે, ઓબ્ઝર્વેશન્સમાં રાખી રહ્યા છે અને હાલ એ નવના નવ બધા તંદુરસ્ત છે અને ખાય છે અને બીજું કોઈ એવા કોઈ લક્ષણ એમાં જોવા મળ્યા નથી.
વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા સાગર આપણી સાથે સીધા જોડાયા છે. સાગર, જે રીતે ત્રણ સિંહબાળના મોતને તેની અંદર મોટો ખુલાસો થયો છે, હવે આ ખુલાસા બાદ કયા પ્રકારની તકેદારી રાખવામાં આવશે, આગળનું આયોજન કેવું વન વિભાગનું રહેશે?
બિલકુલથી કુશાગ્ર, જો વાત કરવા જઈએ તો વન વિભાગનું જે શેત્રુંજય ડિવિઝન છે અને તેમાં જાફરાબાદ રેન્જમાં તાજેતરમાં જે ત્રણ સિંહ બાળના મૃત્યુ થયા તેને લઈ અને વન વિભાગ છે એ દોડતું થયું છે. જે ખાસ કારણ જોવા જઈએ તો જે સિંહ બાળ છે એમાં ન્યુમોનિયા અને એનેમિયા જેવા જે રોગ આવ્યા તેના કારણે આજે ત્રણ સિંહ બાળ છે તેનું મૃત્યુ થયાનું વન વિભાગ દ્વારા એક ખુલાસો કરવામાં આવ્યો છે. જે આ એક સિંહોનું જે જૂથ હતું એ જે જૂથ છે એમાં કુલ બાર સિંહો હતા અને તેમાંથી ત્રણ સિંહ બાળના મૃત્યુ થયા હતા અને જે બાકીના નવ જે સિંહો છે એ સિંહો સુરક્ષિત છે તેવું પણ એક વન વિભાગ તરફથી નિવેદન આવ્યું છે. ઉલ્લેખનીય છે કુશાગ્ર કે બે હજાર વીસમાં જે છસો ને ચિમ્મોતેર સિંહોની સંખ્યા હતી અને તેમાં બત્રીસ ટકા જેવો વધારો થયો અને બે હજાર પચીસ ને જે સિંહોની વસ્તી ગણતરી છે તેમાં સિંહોની સંખ્યા આઠસો ને એકાણું થવા પામી છે. એટલે કે કહી શકાય કે જે કેન્દ્ર સરકારનો જે સિંહ સંરક્ષણનો જે પ્રોજેક્ટ છે તે અંતર્ગત આઠસો ને એકાણું જે સિંહોની સંખ્યા થઈ એ ક્યાંક ને ક્યાંક સફળ થઈ, પરંતુ જે રીતે હવે આધુનિક ટેકનોલોજીનો વન વિભાગ દ્વારા ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, કારણ કે સંરક્ષણ સાથે એનું સુરક્ષા, સિંહોની જે સુરક્ષા છે, કારણ કે ચાહે અકસ્માત હોય કે અન્ય કોઈ રીતે સિંહોના મૃત્યુ થતા હોય તો તેને લઈને વન વિભાગ દ્વારા હવે આધુનિક ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે જે જંગલમાં તમામ સિંહો જે વિચરતા હોય છે તેના દરેકે દરેક સિંહ ઉપર વન વિભાગની સીધી નજર હોય છે.
આવી સ્થિતિમાં જ્યારે ત્રણ સિંહ બાળના મૃત્યુ થાય ત્યારે સ્વાભાવિક રીતે એક સવાલ ઉપસ્થિત થાય છે, કારણ કે વન વિભાગ દ્વારા જે રીતે દાવા કરવામાં આવે છે સિંહોની સુરક્ષાને લઈને, પછી એ કોઈ પણ પ્રકારની એમની જે હિલચાલ હોય તેના ઉપર પણ વન વિભાગની નજર રહી છે. પરંતુ હાલ જે ચોમાસું છે અને ચોમાસામાં જે ઈતરડી હોય એમના કારણે આ જે રોગ છે એ ફેલાયો હોવાનો પણ એક જે ખુલાસો છે તે કરવામાં આવ્યો છે. એટલે કે જે વેટરનરીની ટીમ છે સમગ્ર વન વિભાગની એ હાલ છે તે કામે લાગી છે અને જે જાફરાબાદ રેન્જમાં જે તમામ સિંહો છે, ન માત્ર જે ત્રણ સિંહ બાળના મૃત્યુ થયા અને એ ઉપરાંતનું એ જૂથના નવ સિંહો, પરંતુ આસપાસના તમામ જે વિસ્તારો છે એમાં જે સિંહો વિચરણ કરે છે એ તમામ સિંહોને જે છે તે વન વિભાગ દ્વારા મોનિટરિંગ કરવામાં આવ્યું અને એમની તપાસ પણ કરવામાં આવી રહી છે.
બિલકુલ
એમની તંદુરસ્તી વિશે, એમના સ્વાસ્થ્ય વિશેની જાણકારી મેળવવામાં આવી રહી છે.
બિલકુલ
આજે તાજેતરમાં હમણાં જે જાણકારી પ્રાપ્ત થઈ તે મુજબ મુખ્ય વન સંરક્ષક અને ગાંધીનગરથી પણ જે વન વિભાગના અધિકારીઓની ટીમ છે એ જાફરાબાદ રેન્જમાં દોડી આવી છે અને જે અધિકારીઓ સાથે બેઠકનો એક દોર શરૂ થયો છે.
બિલકુલ
જો કે હજુ સુધી ત્યાંથી કોઈ એવું વન વિભાગ દ્વારા કોઈ ઓફિશિયલ નિવેદન આવ્યું નથી, પરંતુ જે વિગતો સામે પ્રાપ્ત થઈ રહી છે તેમાં એક ચોક્કસથી કહી શકાય કે હવે વન વિભાગ દ્વારા છે એ સિંહોના મૃત્યુ મામલે એક દોડધામ છે એ શરૂ થઈ છે અને આ અંગેના જે મુખ્ય જે કારણો છે એની તપાસ કરવામાં આવી રહી છે.
બિલકુલ જી
જે ત્રણ સિંહ બાળના મૃત્યુ થયા એ ત્રણ સિંહ બાળના તો એક જે રોગના કારણે મૃત્યુ થયાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ હવે જે બાકીના સિંહો છે તેમાં આ જે રોગ ન ફેલાય તે માટેની તકેદારી પણ વન વિભાગ છે એ લઈ રહ્યું છે.
જી
જી કુશાગ્ર.
બિલકુલ બિલકુલ સાગર, માહિતી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.